આજે alpesh kathiriya અને જિગીષા પટેલ ગોંડલ પહોંચતા જ થયું આવું. jayrajsinh jadeja અને ગણેશ ગોંડલે મોકાનો ફાયદો ઉઠાવીને જાહેરમાં કર્યું આવું. મિત્રો, ગોંડલમાં રાજકીય ગરમી ફરીથી વધી રહી છે, જ્યાં પાટીદાર અને ક્ષત્રિય સમુદાય વચ્ચેનો તણાવ એક નવી દિશા તરફ આગળ વધી રહ્યો છે. આ વિવાદમાં પાટીદાર નેતા alpesh kathiriya અને ક્ષત્રિય આગેવાન ગણેશ જાડેજા વચ્ચેના શાબ્દિક ઘર્ષણમાં વધુ તીવ્રતા આવી છે. આ સમય દરમિયાન બંને નેતાઓની પોસ્ટો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી હતી, જેને લઈને તેમના સમર્થકો પણ પોતાના મત વ્યક્ત કરી રહ્યા છે. ગણેશ જાડેજાની ચેલેન્જ અને અલ્પેશ કથિરિયાની વાપસી. મિત્રો, alpesh kathiriya આજે ગોંડલમાં આવવાના હોવાથી ગણેશ જાડેજાએ પોતાની પોસ્ટમાં જણાવ્યું હતું કે જાતિવાદ માનસિકતા ધરાવતા લોકોને સ્વાગત કરવા માટે તૈયાર છે. આ પોઝિટિવ અને વિરોધ ટકરાવવા માટે મેસેજ સાથે આ પોસ્ટ તરત જ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગઈ હતી. ગોંડલનું રાજકારણ. મિત્રો, ગોંડલમાં આ વખતે વધુ રાજકીય ગરમાવું જોવા મળી રહ્યું છે અને પાટીદાર નેતાઓ અને ગણેશ જાડેજા વચ્ચેનો આ શાબ્દિક યુદ્ધ વધુ ગહનતા ધરાવતો દેખાઈ રહ્યો છે. જ્યારે 27 એપ્રિલે alpesh kathiriya Gondal આવીને તેનું પ્રભાવ વધારશે, ત્યારે બીજી બાજુ ગણેશ જાડેજાએ આપેલા નિવેદન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગોંડલના લોકો જેમણે ગોંડલને બદનામ કર્યા છે તેવા લોકોને સ્વાગત કરવા માટે અહીં દરવાજા ખોલેલા છે. ગણેશ જાડેજાનું શક્તિ પ્રદર્શન. મિત્રો, 3 દિવસ પહેલા ગોંડલના સુલતાનપુર ગામે ગણેશ જાડેજાના સમર્થનમાં એક શક્તિ પ્રદર્શન યોજાયું હતું. આ કાર્યક્રમમાં ગણેશ જાડેજાએ પાટીદાર નેતાઓ જેમ કે alpesh kathiriya, મેહુલ બોઘરા અને જિગીષા પટેલ સામે કડક પ્રહારો કર્યા હતા. તેમણે અલ્પેશ કથિરિયાને આરોપ લગાવ્યો હતો કે જેમ કે તારા પર 14 પાટીદાર દીકરાઓના મૃત્યુનો પાપ છે, પહેલા એ ધોઈ લે પછી ગોંડલ આવજે. મેહુલ બોઘરા અને જિગીષા પટેલ પર કટાક્ષ. મિત્રો, ગણેશ જાડેજાએ મેહુલ બોઘરા પર શાબ્દિક પ્રહાર કરતા કહ્યું હતું કે મેહુલ બોઘરાનું કામ શાંતિના સ્થાને અશાંતિ ફેલાવવાનો છે. જેમ કે જિગીષા પટેલને તેમણે આકરા શબ્દોમાં જણાવ્યું હતું કે તું તારા પોતાના ઘરને સંભાળી શકે છે કે નહીં તે પહેલાં કર, પછી આમાં ધ્યાન દેજે. વિવાદ શરૂ થયો. મિત્રો, આ તણાવની વાત લગભગ એ સમયે શરૂ થઈ હતી જ્યારે ગોંડલમાં પાટીદાર અને ક્ષત્રિય સમાજના યુવાનો વચ્ચે વિવાદ શરૂ થયો હતો. ત્યારબાદ alpesh kathiriya, મેહુલ બોઘરા અને જિગીષા પટેલે ગણેશ જાડેજા અને તેમના સાથી પર આક્ષેપો કરવાની શરૂઆત કરી હતી. ગણેશ જાડેજાની પ્રતિક્રિયા. મિત્રો, ગણેશ જાડેજાએ આ સમગ્ર વિવાદમાં પહેલીવાર ખુલીને પ્રતિક્રિયા આપી હતી અને alpesh kathiriya માટે પડકાર મૂકી દીધો હતો. તેમણે 27 એપ્રિલે ગોંડલમાં આવીને આ પ્રકારના આક્ષેપોનો સામનો કરવાનો સંકેત આપ્યો હતો. આજે alpesh kathiriya, મેહુલ બોઘરા અને જિગીષા પટેલ ગોંડલમાં એક ભવ્ય રેલી યોજી રહ્યા છે અને આ રેલીને લઈને ચર્ચાઓ અને કટાક્ષો વધી રહ્યા છે અને બધા માનસિક રીતે તૈયાર છે કે શું આ રેલી ગોંડલના રાજકારણમાં વધુ પરિવર્તન લાવી શકે છે કે નહીં. તપાસવાનું રહ્યું કે આ તણાવ આગામી સમયમાં કઈ દિશામાં જાય છે અને ગોંડલની રાજકીય વાતાવરણમાં શું નવા બદલાવ આવી શકે છે.